બોટાદના એસપી તરીકે ચિંતન તેરૈયાએ હવાલો સંભાળ્યો ત્યારથી ગુનેગારોની ઊંઘ હરામ થઈ છે. હવે એસપી ચિંતન તેરૈયાએ 80 લાખ રૂપિયાના દારૂ લઈને જતી એક ટ્રકને ઝડપી છે. ગુનેગારે પોલીસને થાપ આપવા તો કરામત કરી હતી, પણ પોલીસ પણ આખરે ગુનેગારનો બાપ નીકળી અને કેવી રીતના પકડાયો 80 લાખનો દારૂ તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે બોટાદની. તાજેતરમાં આઈપીએસ અધિકારીની બદલીનો ગંજીપો ચીપાયો અને બોટાદના એસપી તરીકે ચિંતન તેરૈયાને મૂકવામાં આવ્યા. ચિંતન તેરૈયાએ હવાલો સંભાળતાની સાથે સપાટો બોલાવ્યો. પહેલા જ દિવસે તેમણે પકડ્યા હોમગાર્ડના જિલ્લા કમાન્ડન્ટને. તે બંદોબસ્તમાં અંબાજી ગયા હતા, પણ અંબાજીથી પછી તેમને થયું વાતાવરણ સારું છે, આબુ જઈએ, અને આબુ ગયા અને આબુથી પાછો સરકારી વાહનમાં 1 લાખ રૂપિયાનો દારૂ લઈ બોટાદ આવી રહ્યા હતા, ત્યારે બોટાદ એલસીબીએ તેમને ઝડપી લીધા. હવે બીજા દિવસની ઘટના એવી છે કે બોટાદના એસપી ચિંતન તેરૈયાને બાતમી મળી હતી કે તેમના વિસ્તારમાંથી દારૂ ભરેલી એક ટ્રક પસાર થવાની છે, એટલે પોતાના તાબાના તમામ પોલીસ મથકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. ગઢડા પોલીસે પણ નાકાબંધી કરી હતી. રાતનો સમય હતો. ગઢડા પોલીસે કરેલી નાકાબંધીમાંથી એક પછી એક વાહન પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક આઈસર ટ્રક આવે છે. નાકાબંધી અને નાકાબંધી કરી રહેલા પોલીસ જવાનોને જુએ છે અને ડ્રાઈવર ટ્રક ઊભી રાખી રાતના અંધારામાં પલાયન થઈ જાય છે. પોલીસ ટ્રક સુધી પહોંચે છે, ટ્રકનો પાછળનો દરવાજો ખોલે છે તો પોલીસને આશ્ચર્ય થયું, કારણ કે ટ્રકની અંદર કંઈ જ નહોતું, તો ડ્રાઈવર ભાગ્યો કેમ? ટ્રકની અંદર ડીઝલ જનરેટર સેટ હતા, તો પછી પોલીસને પ્રશ્ન થાય છે કે ડીઝલ જનરેટર સેટ હોય તો પછી ડ્રાઈવરને ભાગવાનું કોઈ કારણ નથી, એટલે ટ્રકમાં કંઈક ગરબડ છે. એટલે જનરેટર સેટ જે હતો એની પેનલ પોલીસ ખોલે છે તો પોલીસની આંખો ચાર થઈ જાય છે, કારણ કે તેમાં 14,000 દારૂની બોટલો હતી. આમ પોલીસને થાપ આપવા માટે જનરેટર સેટની અંદર દારૂ મૂક્યો અને જનરેટર સેટ ટ્રકમાં મૂક્યું. પણ ગઢડા પોલીસે 80 લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ડ્રાઈવર ફરાર છે, પણ એસપી ચિંતન તેરૈયાએ કહ્યું છે ટેકનિકલ સર્વેલન્સ ચાલુ છે. દારૂ ક્યાંથી આવ્યો હતો, ક્યાં જઈ રહ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને કોણ ખરીદવાનું હતું એ બધું જ બહાર આવશે. બસ રાહ જોવી પડશે. તો હવે રાહ જોવાની છે બોટાદના ગુનેગારોએ, કારણ કે chintan teraiya નામના એક એસપી આવ્યા છે જે તમારી ઊંઘને ખરાબ હરામ બંને કરવાના છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.